હોય એવો થઈ જાય. હા, અને રૂપિયા દેવા જાવ તા તો એવું કમળના ફૂલ જેવું મોટું મરક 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 થવા માંડે, કારણ કે એ દેવાના છે ને આ લેવાના છે એમ. હા, રૂપિયા લેવા માટે માણસ જાય છે ને ત્યારે સામેવાળો માણસ મોડો પડી જાય છે, અને રૂપિયા દેવા માટે જાય ત્યારે માણસ આનંદમાં આવી જાય છે. રૂપિયા અને સલાહ, હા, એમાં બેયમાં તફાવત છે. સલાહ છે એ માણસને દેવી ગમે છે, રૂપિયા છે એ માણસને લેવા ગમે છે, અમથા ગમતા નથી. હા, એક ભાઈ વકીલ પાસે ગયા અને વકીલને જઈને કે મારી ઘરવાળી રિહામણે બેઠી છે. તે વકીલ કે તો રિહામણે જ બેહે ને, થોડી મંદિરે બેહે. વકીલ વાયડાથી જ વાત કર્યો. એ કે મારે કેસ દાખલ કરવો છે એટલે અહીંયા આવ્યો છું. એ કે અહીં બધા કેસ દાખલ કરવા જ આવે, અહીં હું કથા કરવા આવે? અરે એ કે સાહેબ તમે વાત સાંભળો. એ કે સાંભળવા જ બેઠો છું હું, અહીં મોઈ દાંડીએ રમું છું. હા, વકીલ અવળી અવળી ઊંધી વાત જ દાબી દે. ઓલો કે સાહેબ તમારા પૈસા બોલો. એ કે પૈસા જ બોલવાના હોય ને, અહીં શ્લોક બોલવાના હોય. વકીલના પગમાં પડી ગયો, મારો બાપ મને હાંભળી. કે તને જ હાંભળીશ, હું કાંઈ અહીં મારા બાપાને હાંભળવા બેઠો છું. પછી વકીલને ઓલો પગે લાગી નહીં કે મારે આ કેસ દાખલ કરવો છે, એક નોટિસ મારી દ્યો. વકીલ કે નોટિસ મારી દો, એની આખી પેટી ધૂણવા માંડે એવી નોટિસ મારવી. પછી પૈસા પૈસા નક્કી કર્યા અને હાલતો થયો ઓલો. તે આમ દરવાજામાંથી બહાર નીકળ્યો ને વળી પાછું ઓફિસમાં દાખલ થયો. વકીલને શું કે ખબર છે? એ કે સાહેબ તમારી ઓફિસ બહુ ગરમ છે. વકીલ કે ઓફિસ ગરમ જ હોય ને, આખા કુટુંબના રોટલા અહીંથી થાય. આ ધબધબાટ્યું એની બોલે હા કે અમારે વગર ગીરે ગીજર મૂકે કે આ બહરો બોલે અમને. હા, એક ચંપાબેનની બાજુમાં એક બલાભાઈ કરીને રહેતા હતા. બલાભાઈ એટલે ચોખ્ખી બલા જોઈ લ્યો, જેને વળગે એને મૂકે નહીં. હા, એમાં એક દી બલાભાઈને જોવા આવ્યો. માણસ અમુક ઉંમર સુધી હોય ને એને જોવા આવે, ને પછી અમુક ઉંમર ટપી ગયા પછી આવે એને ખબર કાઢવા આવ્યા કહેવાય. છેલ્લી પથારીએ પડ્યો હોય ને એને કોઈ જોવા આવ્યા એમ ન કહેવાય. કુંવારો છોકરો હોય અને પાંચ મહેમાન આવે એને જોવા આવ્યા કહેવાય, ને પિસ્તાલીસ પચાસ વર્ષ થઈ જાય અને પાંચ મહેમાન આવ્યા હોય તો સમજી લેવાનું કે આની ખબર કાઢવા આવ્યા છે. કાંઈ એમ ન કહેવાય હકા પાપાને જોવા આવ્યા છે, હા, એને ખબર કાઢવા આવ્યા એમ કહેવાય. એ બલાપાય એટલે બલા જોઈ લ્યો ચોખ્ખી. એક એક ફેરે તો ગામત્રે ગયો, ત્રણ ચાર દી ધામા નાખ્યા. જેની ત્યાં ગયો તો એ આખું કુટુંબ મૂંઝાણું કે આને આને આ બલાને કાઢવા કરવું શું એમ. એમાં વળી પાંચમે દિવસે એ વળી બલાપાએ ખંભે ઠેલો માર્યો. ઘરધણીને એમ થયું કે આજ જાહે, પણ ઘરધણીની વહુ કે બલાભાઈ ક્યારેક પાછા આવજો. ત્યાં તો બલો કે હું વચન આપું છું, જરૂર પાછો આવીશ.
એમ કહીને વયો ગયો ને દોઢ કલાક પછી પાછો આવ્યો. તો ઓલા તો મૂંઝાઈ ગયા, કેમ? એ કે એ કે મેં વચન આપ્યું છું ને હું આવીશ એમ. હા, એ કે મારું વચન કોઈ દી ફગે નહીં. ઘરધણી ડોળા કાઢવા માંડ્યો. એની વહુને કે હવે કોઈને આવું તારે કેવું નહીં હોય, કે કોઈ દી જિંદગીમાં ન આવે તો કાંઈ નહીં, આવા જાય એ સારું. એ કે એ બલાભાઈને એક દી જોવા આવ્યા અને બાજુવાળા ચંપાબેન મહેમાનોને ચા પીવા લઈ ગયા. એટલે મહેમાનોએ પૂછ્યું કે આ માણસ કેવો છે? તો ચંપાબેન શું કહે ખબર? એ કે બહુ સજ્જન માણસ છે, એની માણસાઈની એની ભલપની ની તો તમે વાતું જ આવવા દ્યો, એનું ભણતર એવું. એ કે હા, અને ભણતર એને કેટલું ક્લિયર કર્યું છે કે ત્રીજા ધોરણમાંથી ત્રણ વર્ષ સુધી ભણ્યો. ત્યાં તો મહેમાનના સકર વકર ડોળા થવા માંડ્યા. એ કે આમ વ્યવહારિક માણસ કેવો? અરે વ્યવહારનો બહુ સાચો. એ કે જો તમે એને જોવા આવવાના હતા ને તો અમે અમારી પાંચ ખુરશીઓ આપી, એક ટીપાઈ આપી. અમે બલાભાઈને કીધું હતું કે મહેમાન રોકાવાના હોય તો કહીજો, પાગરણ પથારી અહીંથી આપ. ત્યાં તો મહેમાન હબકાયા, બલાની ઘીરે ન ગયા ને બસ સ્ટેન્ડ ભેગા થઈ ગયા. એકાદી કલાક બલાએ તો રાહ જોઈ. પછી ચંપાબેનની ઘીરે જઈને બલોભાઈ કે એ કે ઓલા મહેમાન ક્યાં ગયા? કે એ તો બસ સ્ટેન્ડે વયા ગયા. કે કેમ, તમે કાંઈ કીધું છે? એ કે ના ના, અમે કાંઈ થોડું, અમારો પાડોશી ધર્મ છે, અમે સારી વાત જ કરી ભાઈ. ચંપાબેન કે અમારા મોટામાં કોઈ દી નબળું વેણ ન હોય. કે શું કીધું તું? એ કે મહેમાન અમને પૂછતા હતા કે બલોભાઈ માણસ કેવો? તો અમે કીધું બહુ સજ્જન માણસ છે, સુપાત્ર માણસ છે અને એનું ભણતર એ સારું છે. અમે મેં તો કે એમ કીધું એક ત્રીજા ધોરણમાં તો એકને એક ધોરણમાં ત્રણ વર્ષ સુધી તો અભ્યાસ કર્યો. ત્યાં બલોય રોવા જેવો થઈ ગયો. પછી કે બીજું શું પૂછતા હતા? એ કે એમ કહેતા હતા, એ કે વ્યવહારિક કેવો? કે એ કે અમે કીધું વ્યવહારનો બહુ સાચો માણસ, જોવો ને તમે જોવા આવવાના હતા તો અમે એને પાંચ ખુરશીઓ ટીપાઈ આપી, નકર અમે થોડા આપી. અને અમે બલાભાઈને કીધું હતું કે મહેમાન રોકાવાના રોકાવાના હોય તો ગાઈડલા ગોદડે અહીંથી લઈ જજો. પછી કે મહેમાન ઊભા થઈને બસ સ્ટેન્ડે વયા ગયા. બલો કે વયા જાય ને આને પાડોશી ધર્મ ન કહેવાય. હા, આનું નામ ધર્મ ન કહેવાય. ધર્મ તો કોકનું ઢાંકે એને ધર્મ કહેવાય, આને કુકર્મ કહેવાય. એ કે તમારી બાજુમાં હું રહું છું ને એના કરતાં ગાંડાની નિશાળ પાસે રહેતો હોત ને તો સારું હતું. આ ગાંડાએ સારો અભિપ્રાય આપે. હા, એક ભાઈ તો એના મિત્રને કે મારી ઘરવાળી કે રૂપિયા જ માગ્યા રાખે. તે ઓલો કે રૂપિયા ન માગે તારી પાસે હું રીંગણા માગે? અરે કે રૂપિયા માગવાની રીત તો હોય કે નહીં? શું? એ કે સોમવારે કે મને કીધું કે સો રૂપિયા આપો, મંગળવારે કે દોઢસો રૂપિયા આપો, અને આજ સવારે બુધવારે તે કે બસો રૂપિયા આપો. તો એનો મિત્ર કે ભલા માણા તું તપાસ તો કર, આ આટલા બધા રૂપિયા નાખે છે ક્યાં તારી વહુ? એ કે આમ હજી મેં એને પાંચ્યું આપ્યું નથી. તો એ શું કામ બેઠો બેઠો એ કે કોકના મગન મગજ ફેરવે છે એમ. એકવાર મગન એના મિત્ર કરશનને કે કરશન, તો કે શું છે? કે તબિયત પાણી કેમ છે? એ કે તબિયત સારી જ હોય ને. એ કે આપણી તબિયત કોઈ દી બગડે, માગી ખાવું એની.
એ કે જો હમણાં અહીં અહીંથી કે ભૂપતભાઈ નીકળ્યા હતા પાન ખવડાવતા ગયા ને હમણાં કનુભાઈ સિગરેટ પાઈને ગયા ને કે એ જલસો છે. એ કે એ તો બરોબર છે કરશન, એ કે થોડાક દી પહેલાં એ કે તું મને કહેતો હતો એ કે સો રૂપિયા ઉછીના આપ ને હું મુંબઈથી આવીને તને આપી દઈશ. એ સો રૂપિયા લઈને ગયો, એને મહિના બે થયા, હવે તારે દેવા છે કે નથી દેવા? તો કરશન કે હું મુંબઈ ક્યાં ગયો તો અમદાવાદથી જ પાછો આવતો રહ્યો, હવે હું મુંબઈ જઈશ ને ત્યાંથી પાછો આવીને તને આપી દઈશ. આને કાંઈ મોંઘવારી ન નડે. હા, એક દી એક ભિખારી એક શેઠ પાસે જઈને ઊભો રહ્યો. શેઠે સામું જોયું, શું છે? એ કે ચા પીવા માટે બે રૂપિયા છે. શેઠ કે હું નથી ચા પીતો, જાણે ભિખારી શેઠને પાવા આવ્યો હોય એમ. હા, ભિખારી ડોળા કાઢવા માંડ્યો કે આના ટકામાં બે ધોલ મારી લઉં કે શું કરવું એમ. એક બે પતિ પત્ની એટલા બધા લોભિયા કે કંજૂસ માણસ કેવા હોય એની જો હરીફાઈ થાય તો બેયનો પેલો બીજો નંબર આવે. આવું લોભનું જાળવું ટૂંકામાં આ બે પતિ પત્ની, કારણ કે એની એનો મેળે તો જ પડ્યો હોય ને. હા, જોઈજો, જેવો જે માણસ હોય એને મેળ પડી જાય. જે સત્સંગી માણસ હોય એને સત્સંગી મળે તો એ મોજના તોરા છૂટી જાય. જે માણસ ઉદ્યોગપતિ હોય એને ઉદ્યોગપતિ મળે તો એને મોજના તોરા છૂટી જાય. હા, અને ગંજી પતે રમતો હોય એને ગંજી પત્તા વાળો મળે તો હૈયાના હાથ ખુલી જાય. હા, જેવો જે માણસ હોય એવો માણસ એને મળે તો જ. અને ભગવાને એવી રચના કરી જેને જેવું જોતું હોય એવું જળી જાય. જુગારી માણસ કદાચ મહારાષ્ટ્રમાં જાય ત્યાં રમવા વાળો મળી જાય. હા, દારૂ પીતો હોય દ્વારકા દર્શને ગયો હોય ત્યાં બાયણે નીકળે કોઈ કોથળી વાળો ભટકાઈ જાય. હા, એટલે આ બે પતિ પત્ની લોભિયા એટલે બેયના લગ્ન હારે એવી રીતે થયેલા, કારણ કે જેવો માણસ હોય હોય એવો એને સામે મળી જાય. બે એકાબીજા એવા બધા એકબીજાની માથે પછાડો ઘોબો ન પડે એવા લોભિયા. એમાં એક દી સવારમાં ઉઠીને ઓલી બાઈ એના ઘરવાળાને કે એ કે આજ તો રાતે મને સપનું આવ્યું હતું. તો કે એ તો સારું કહેવાય. સારું હું? એ કે સપનામાં દહ મહેમાન આવ્યા હતા. ત્યાં તો ઓલાનું મોટું કૂતરું કોઈ ગળી ગયું એવું થઈ ગયું. એ કે દહ મહેમાન આવ્યા હતા પછી તે ચા પાણી નહોતા પાયા ને? ઓલી કે એમ હું થોડી ચા પાઉં, પાણીનું મેં નથી પૂછ્યું. અને મોટા બગાડીને વૈયા ગયા. હવે એ કોઈ દી આવે નહીં આપણે ત્યાં. હા, એક જણો સ્કૂટર લઈને નીકળ્યો તો બહ બહારથી બોલી જાય સ્કૂટરની, ઘાયે ઘા જાય. એમાં પોલીસવાળાએ હળી મેલી આડો ફરીને રોક્યો અને સ્કૂટરવાળાને કે આટલો બધો ફાસ્ટ કેમ જાસ? એ કે સાહેબ આમાં એવું છે, આમાં આ સ્કૂટરમાં બ્રેક નથી. તો મને એમ થયું કે કોક હારે એક્સિડન્ટ થાય એ પેલા ઘર ભેગો થઈ જાવ. હવે પોલીસવાળો કે ધીમે જા નકર આઈને આઈ મરી જાય. એક જણો એક દી હોન્ડા લઈને જતો તો રિક્ષાવાળાની સાઈડ કાપીને કે હોન્ડા ફાવે છે? રિક્ષાવાળો કાંઈ ન બોલ્યો. ત્યાં તો આગળ મેટાડોર જતું ત્યાં પોગી ગયો. ત્યાં જઈને કે હોન્ડા ફાવે છે? મેટાડોર વાળો કાંઈ ન બોલ્યો. ત્યાં તો આગળ ટ્રક જતો તો ત્યાં ઠેઠ પૂગી ગયો. અત્યારે જોઈને ઓલા ટ્રકના ડ્રાઈવરને કે હોન્ડા ફાવે છે? ટ્રકનો ડ્રાઈવર કે હા હોન્ડા ફાવે છે, બોલો શું છે? એ કે આમાં બ્રેક ક્યાં હોય? કોકનું બઠાવીને જતો હતો.
અને ટ્રકનો ડ્રાઈવર કે બ્રેક ગોઠણમાં હોય, હમણાં આફુડી લાગશે, કારણ કે આટલો બધો તું ઝડપથી જાશ એટલે એ આમાં પૂરું થઈ જાય. એક ભાઈ તો હમણાં મારુતિ કાર લઈને નીકળ્યા, કોઈએ કીધું એલા કે છગની કે મારુતિ તને ફાવી ગઈ? કે હા. એ કે કોણે શીખવાડી? એ કે કોણ બનેગા કરોડપતિએ. તો ઓલો કુમરે પડી ગયો, એ કે કોણ બનેગા કરોડપતિએ કેવી રીતે શીખવાડી? એ કે અમારી બાજુમાં એક મગનભાઈ રહે છે, એ કરોડપતિ જોવાના બહુ શોખીન. તે દર અઠવાડિયે કરોડપતિ આવે ને તો એ કે ઉતાવળમાં કારખાનાથી આવે અને એમને એમ ચાવી ગાડીમાં રહી જાય ને આખું ઘર બંગલામાં જોવા ગરી જાય, ત્યાં હું આ ગાડી લઈને ઉપડી જાઉં. એ કે હું તો ધન્યવાદ આપું છું કોણ બનેગા કરોડપતિને, મને ગાડી કોકની પરબારી શીખી ગઈ. બોલો, આને કાંઈ મોંઘવારી ન નડે. હા, ગમે એની ગાડી પડી હોય, ઘણા એને તમે ઘડિયાળ નવી બાંધી નીકળો ને એટલે કે હમણાં લીધું, આપણે કે હા તાત કે આપો તો જોવા, આપણે જોવા દે ત્યાં ડિસમિટ લઈને ખોલી જ બેઠો હોય. હવે આપણે કઈ વાયડો થામાં રહેવા દે, આ તારી પાસે હું અમે બગાડવા આવ્યા છે સાત હજારની ઘડિયાળ. રેડિયો લઈને આપણે નીકળે, રેડિયો જોવા દે ને આમાં સેલ ક્યાં આવે ને સ્ટેશનની દોરી ક્યાં આવે ને, તને તો ગળે બાંધવાની દોરી અમે ગોતી છે કે આ જડી જાય તો આને ગળે બાંધી દે એમ. પણ માણસના આ જીવન છે ને જુદા જુદા હોય. આ કોકના જીવન છે એ એવા હોય કે તમે કોઈ વસ્તુ એને જોવા આપો ને તો આમ છેટેથી જોઈ લે. હા, તો આપણને એમ થાય કંઈક નવું લીધું હોય તો આને બતાવવું જોઈએ ને અમુક અમુકને એક જ વાર બતાવી પછી આપણે પાણી મૂકી દઈએ કે આને કોઈ દી ન દેખાડે, એમ નાખી દેવું હોય દેખાડે, કારણ કે એવું જ બેઠા બેઠા જોતા હોય. હા, એક જણો તો કન્યા જોવા ગયો, તે બધી વાત નક્કી થઈ ગઈ. પછી એ કે મારે એકાંતમાં વાત કરવી છે. તો ઓલો ઘરધણીને એમ થયું કે ભલે ને બે વાત કરી લઈએ, નકામ વળી મોટું બગાડીને વયો જાય અને આ કન્યા પાકવા આવી છે. એ કે તમે તમારે બે વાત કરી લ્યો એમ. તો એ વળી કન્યા પાસે જઈને શું કે ખબર, એ કે એક વાતની ચોખવટ કરી દેવી સારી. શું? એ કે હું ગુલામીપણાને જરાય નથી માનતો, હું હું પત્નીની ગુલામી કરવામાં માનતો જ નથી. ત્યાં તો કન્યા કે નો પ્રોબ્લેમ, કોઈ વાંધો નહીં. ત્યાં તો આય રાજી થઈ ગયો. એ કે એમ કેમ, મને એમ હતું કે હમણાં ના પાડી દે. એ કે એમાં મૂંઝાવા જેવું હોય જ નહીં, પેલા મારા પપ્પાએ આમ કહેતા હતા અને હવે તો આખા કુટુંબના લુગડાય ધોઈ નાખે, એ તો હળવે હળવે મેળે આવી જાય. અમુક અમુકને પ્રેમ થઈ ગયા હોય તો એવી શાયરીઓ લખતા હોય. હા, એક પ્રેમીએ શાયરી લખી હતી, એ કે તમે નીકળો તો મને ઠીક લાગે છે અને જો તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે. બીક જ લાગે ને, એ થોડા હળદિયા લઈને આવતા હોય. તમે નીકળો તો મને ઠીક લાગે છે, તમારા બાપા નીકળે તો મને બીક લાગે છે, ને જો આવે પોલીસવાળાની ગાડી તો મારા સ્કૂટરની કીક લાગે છે.
હા, વગર પેટ્રોલે બહ બહાટી બોલે જતું. કોઈ કે વગર પેટ્રોલે કેમ? કે એક દી પેટ્રોલ થઈ રહ્યું હતું કે ધોળવીને ચાલીસ સ્પીડમાં જતો. બોલો, એની ઝડપ કેવી છે. એક પ્રેમીએ તેની પ્રેમિકાને કીધું કે હું ખરા દિલથી તને ચાહું છું, હું ગમે એવો સમય આવશે તો એ કે તને છોડીશ નહીં, હું સમાજની સામે બળવો કરીશ અને ઇતિહાસમાં આપણું નામ અમર કરીશ. ત્યાં તેની પ્રેમિકા કે એવા ભૂંડે હાલે હું મરવા નથી માગતી, ઇતિહાસમાં નામ કાંઈ અમર નથી કરવા, રેશન કાર્ડમાં છે એ રેવા દો. હા, એક બેને તો એના ભત્રીજાની વહુને કીધું એ કે મારો ભત્રીજો કાંઈ સુધરો? ત્યાં તેના ભત્રીજાની વહુ શું કહે કે હા, હવે તો સુધરી ગયા છે, અસલ ગધેડા જેવા થઈ ગયા છે. ત્યાં તો ઓલી બાય ખારી થઈ ગઈ. એ કે ગાંડી, તારામાં મીઠું છે કે નથી, અકલ છે કે નથી, ગધેડા જેવો કહેવાય મારા ભત્રીજાને? એ કે પણ હું